શનિવારે જરૂરથી કરો આ ઉપાય, ભાગ્ય ઉગડી જશે અને શનિદેવ થશે પ્રસન્ન. હિન્દુ શાસ્ત્રમાં સપ્તાહના તમામ દિવસ અલગ અલગ દેવી દેવતાને સમર્પિત છે. આ ઉપાય કરવાથી શનિની અશુભ અસર પર શુભ અસર થાય છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે કેટલાક ઉપાય કરવા જોઈએ. સપ્તાહના તમામ દિવસ અલગ અલગ દેવી દેવતાને સમર્પિત છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે આ ઉપાય કરો. આ ઉપાયથી શનિની અશુભ અસર દૂર થાય છે. હિન્દુ શાસ્ત્રમાં સપ્તાહના તમામ દિવસ અલગ અલગ દેવી દેવતાને સમર્પિત છે. શનિવારનો દિવસ શનિદેવ અને શનિ ગ્રહને સમર્પિત છે. કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો કેટલાક જ્યોતિષ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની અશુભ અસર દૂર થાય છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે કેટલાક ઉપાય કરવા જોઈએ, જેથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને લક્ષ્મી માતાનો વાસ થાય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે શનિદેવ કર્મ અનુસાર ફળ પ્રદાન કરે છે. સારા કર્મ કરનારને સારું અને ખરાબ કર્મ કરનારને અશુભ ફળ પ્રદાન કરે છે. શનિદેવ પ્રસન્ન થાય તો ભાગ્ય બદલાતા વાર લાગતી નથી અને પળવારમાં મુશ્કેલીઓ દૂર થાય છે. શનિવારે કરો આ ખાસ ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે વ્રત કરવાથી શનિદેવની સાથે સાથે હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. શનિવારે વિભૂતિ, ચંદન અથવા ભસ્મ લગાવવાથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ દૂર કરે છે. શનિવારે સુંદરકાંડ અથવા બજરંગબાણનો પાઠ કરવાથી સંકટમાંથી મુક્તિ મળે છે. શનિવારે જરૂરિયાતમંદોને દાન કરવાથી શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શનિવારે કાળા શ્વાન અને કાળી ગાયને રોટલી ખવડાવવી, કાળી કીડી અને કાળી ચકલીને દાણા નાખવાથી જીવનની તમામ સમસ્યા દૂર થાય છે અને તમામ કષ્ટનો નાશ થાય છે. શનિવારની સાંજે લાકડા પર કાળા તલનો હવન કરવાથી આર્થિક પરિસ્થિતિ મજબૂત થાય છે. 108 વાર આહુતિ આપો અને કાળી વસ્તુઓનું દાન કરો. આ ઉપાય કરવાથી ધન અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે સરસિયાના તેલનો દીવો કરો. આ ઉપાય કરવાથી શનિદોષથી છુટકારો મળે છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે. આમાં Gujarati Hindi motivational story YouTube channel પુષ્ટિ કરતું નથી, જેની નોંધ લેવી.